મોલ માં જાઓ મુવીઝ જોવા માટે જાઓ કેટલા રૂપિયાની પોપકોર્ન છે અઢીસો ત્રણસો સાડા ત્રણસો બરોબર હું એમ કહું કે એ જ ટેસ્ટ એ જ શુદ્ધ અને એવી જ રીતની પોપકોર્ન તમને ખાલી પચાસ રૂપિયામાં મળી જાય તો કેટલા વર્ષ થયા અચ્છા તમે આમનો બી બટે ઉજવો નવી નવી ફ્લેવર આવે મારી પાસે આવી છે ફૂડ લવર મજામાં હુંય મજામાં હવે આજે તમારી આકાંક્ષા આ ફૂડ સિરીઝમાં એક બહુ જ મસ્ત જગ્યાએ પહોંચી ગઈ છે જેમાં તમને એમ થશે કે વાહ શું વાત છે આ રાજકોટ માં રહેતા તને અમને જ નોતી ખબર હવે તમે થિયેટરમાં માં જાઓ કે મોલ માં જાઓ મૂવીઝ જોવા માટે જાઓ કેટલા રૂપિયાની પોપકોર્ન છે 250 300 350 બરાબર તો હું એમ કહું કે એ જ ટેસ્ટ એ જ શુદ્ધ અને એવી જ રીતની પોપકોર્ન તમને ખાલી 50 રૂપિયામાં મળી જાય તો હા વિનોદભાઈની આ તમને એવી જ ટેસ્ટી પોપકોર્ન છે ને

એટલે આપણે બધા માણસોનો બર્થડે તો ઉજાવીએ પણ અહીંયા જે આ તમે ટેસ્ટી પોપકોન મળે ને એમનો ભી બર્થડે ઉજવે છે તો 18 વર્ષથી તમે આ પોપકોન કરી રહ્યા છો અને અજી હાનિને ટકે ખાલી નોમિનલ ચાર્જ 50 રૂપિયા તમે લ્યો છો કેટલા અલગ અલગ ભાવ છે સર રેગ્યુલર ના કહી શકાય જમ્બો પો અને લેવલ માં ફ્લેવર છે તમને 50 રૂપિયા માં આટ આટલી મોટી ઓકે આનું બધું કન્ટેન્ટ આ રૂપિયા માં ને જમ્બો પો રૂપિયા આ એમાં શુદ્ધ સિંગતેલ ઈખરો મામે આમાં અમુલ બટર ઓકે આ જે બધી મસાલાવાળી અમુલ બટર અને ઓલામાં શુદ્ધ સિંગતેલ તો આમાં અત્યારે તમને એક બે ફ્લેવર તો કિધા બધા तो બધા ફ્લેવર છે ફ્લેવર બધા એક પછી એકવાર કહી દો ને કે કયા કયા ફ્લેવર છે જે જોગી કે કીધું बताओ કીધું બતાવો તમે તો બતાવો હા કીધું ઓહો ગપ્પન માં આટલા બધા ફ્લેવર આવે ઓકે હું પંદર જ ગાતો ઓકે બધા માં અલગ મસાલો તમે દેતા આ રીતના બધા અલગ અલગ મસાલા એમાં છે છે નવી નવી ફ્લેવર આવે ને મારી પાસે છે કે ફ્લેવર એ તમે એડ કરો એડ આવતી છે પછી તમે કેટલા વાગે આવો છો લોકો કહો તો તમે ક્યાં તમારો એડ્રેસ શું છે એરપોર્ટ ના ઉપર એરપોર્ટ ના ગેટ આવે છે ગ્રાઉન્ડ ની અંદર રમણી બાજુ તરફ પકડ હા

તમે એટલે તમને મજાની વાત એ થાય કે જુના ગીતો સાંભળવા મળે રાખેલા છે કે જૂના કેવો ગીત સાંભળતા કામ

તો આમ તો આ સ્પાઈસી છે પણ બાળકો માટેના જે ચીઝ છે ને એ એકદમ નોર્મલ ટેસ્ટ માં આવે છે પણ આપણે હવે આ સ્પાઈસી વાળા ટ્રાય કરી આ ખાધા પછી તમને એવું થશે કે તમે આ રેસ્કો છે એરપોર્ટ રોડ પાસે કોઈ સામાન્ય કુકો નથી ખાઈ રહ્યા એક્ચ્યુઅલી માં મૂવી જોતા સમયે જે તમે ખાવ છો ને બસ એ જ સ્વાદ ને એ જ ટેસ્ટ પરફેક્ટ એટલે જ નથી કે માં ટેસ્ટ હું તો તો માની હું તમારો મારો કરું છું તમે પણ આ વિડીયો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો તમારા મિત્રો સાથે ખાસ શેર કરી દેજો અને અહીંયા બેસ્ટ પ્લાન બનાવીને મળીએ બીજા વિડીયો નવા વિષય સાધર ત્યાં સુધી આવજો